નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 3 માર્ચ 2024, વાર રવિવારના રોજ મગ અને અડદના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર ઉનાળુ મગ અને અડદના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગના 20 કિલો મણના નીચા ભાવ 1400થી ઊંચા ભાવ 1681 રૂપિયા. ગોંડલ 1470થી 1751 રૂપિયા. સાવરકુંડલા 1706થી 1707 રૂપિયા. રાજુલા 1400થી 1401 રૂપિયો. માણાવદર 1600થી 1850 રૂપિયા. જસદણ 1800થી 1801 રૂપિયો. જુનાગઢ 1700થી 1980 રૂપિયા. ભુજ 1340થી 1600 રૂપિયા. બગસરા 1605થી 1606 રૂપિયા. જામનગર 1500થી 1705 રૂપિયા. કડી 1566થી 1567 રૂપિયા. રાજકોટમાં અડદનો 20 કિલો મણના નીચા ભાવ 1375થી ઊંચા ભાવ 1740 રૂપિયા. ગોંડલ 701થી 1201 રૂપિયો. જસદણ 700થી 1400 રૂપિયા. જેતપુર 1550થી 1551 રૂપિયા. પોરબંદર 1605થી 1606 રૂપિયા. માણાવદર 1700થી 1900 રૂપિયા. બગસરા 1605થી 1606 રૂપિયા. ઉપલેટા 1580થી 1600 રૂપિયા. ધોરાજી 1647થી 1724 રૂપિયા. હિંમતનગર 1000થી 1550 રૂપિયા. દાહોદ 1000થી ઊંચો ભાવ 1300 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગ અને અડદના તાજા બજાર ભાવ.